થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ બે હજાર છવ્વીસ, તો આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિફળની. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, એટલે કે સિંહ રાશિના જાતકો. સિંહ રાશિના જાતકો કુદરતી રીતે શક્તિશાળી, હિંમતવાન અને દયાળુ હોય છે. સિંહ રાશિના જાતકોમાં મહાન નેતૃત્વના ગુણો હોય છે. સૂર્યના પ્રભાવ હેઠળ ચમકતા હોવાથી તમે આત્મવિશ્વાસુ, સર્જનાત્મક અને મહત્વાકાંક્ષી પણ હો છો. આ વર્ષની વાર્ષિક જન્માક્ષર સૂચવે છે કે વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ સિંહ રાશિના જાતકો માટે શીખવાનું, શક્તિ અને સફળતાનું વર્ષ સાબિત થશે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં અંગત જીવનમાં કેટલાક વ્યવહારુ વિચારસરણી તરફ ઝુકાવશે. સંબંધોમાં ભાવનાત્મક ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. પરિણીત લોકો શરૂઆતમાં તેમના જીવનસાથીથી દૂરી અનુભવી શકે છે. વાતચીતનો અભાવ અને બાહ્ય દબાણ થોડો તણાવ લાવી શકે છે. જો કે જૂન પછી ગુરુનું ગોચર ધીમે ધીમે સકારાત્મકતા લાવશે અને વર્ષના અંત સુધીમાં સંબંધોમાં ઊંડાણ અને સમજણ વધશે. આ વર્ષ સિંગલ અથવા સંબંધોમાં રહેલા લોકો માટે ખૂબ જ પ્રોત્સાહક રહેશે નહીં. નવા સંબંધોમાં ગૂંચવણો આવી શકે છે અને ભાવનાત્મક અસ્થિરતા ચાલુ રહી શકે છે. ઓક્ટોબર પછી પરિસ્થિતિમાં સુધારો થશે અને રોમેન્ટિક જીવનમાં ખુશી પાછી આવશે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર સિંહ રાશિના કામ કરતા લોકો માટે આ વર્ષ ખૂબ સારું રહેશે. તેમના નેતૃત્વના ગુણોને ઓળખવામાં આવશે અને તેમને વિદેશી સંબંધિત કામમાં સારી તકો મળી શકે છે. કેટલાક પડકારો ચોક્કસપણે આવશે, પરંતુ તે તકો તમારી કુશળતામાં વધારો કરશે. વર્ષની શરૂઆતમાં ઉદ્યોગપતિઓને કેટલીક નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં નફો અને વિસ્તાર અને સફળતાની શક્યતાઓ વધતી જણાશે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં પૈસા સંબંધિત બાબતોમાં સ્થિરતા રહેશે. નોકરી કરતા લોકોને પગાર વધારો અને અણધાર્યા લાભ મળી શકે છે. વર્ષનો બીજો ભાગ વેપારીઓ માટે સારો રહેશે અને રોકાણની સારી તકો મળશે. લાંબા ગાળાની રોકાણ યોજનાઓ પણ આ વર્ષે ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવન ખૂબ જ સંતુલિત રહેશે અને સકારાત્મક રહેશે. માતા સાથેના સંબંધોમાં સુધારો થશે અને પરિવાર સાથે વિતાવેલો સમય ભાવનાત્મક રીતે આરામદાયક રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વર્ષ શારીરિક રીતે સારું રહેશે. ખાસ કરીને જેઓ કોઈ પણ રોગમાંથી સ્વસ્થ થઈ રહ્યા છે તેમને રાહત મળશે. જો કે માનસિક સ્વાસ્થ્ય અંગે સાવધાની રાખવી જરૂરી છે. ધ્યાન અને યોગથી તમને લાભ મળશે.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બે હજાર છવ્વીસનું વર્ષ ગુરુદેવ આ વર્ષે બે વાર ગોચર કરશે. જૂનમાં બારમા ભાવમાં પહેલું અને ઓક્ટોબરના લગ્ન ભાવમાં બીજું. બંને ગોચર શુભ છે. કારકિર્દી, સ્વાસ્થ્ય અને સંબંધોમાં સુધારણાના સંકેતો દેખાશે. શનિ આઠમા ભાવમાં રહેશે, જે સંપત્તિ અને આંતરિક પરિવર્તનમાં વધારો કરવામાં મદદ કરશે. રાહુ સાતમા ભાવમાં રહેશે, જે લગ્ન જીવનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, પરંતુ વાતચીત દ્વારા પરિસ્થિતિઓને સંભાળી પણ શકાય છે. આ રીતે વર્ષ બે હજાર છવ્વીસ સિંહ રાશિ માટે સ્વવિકાસ, અનુભવ અને સફળતાથી ભરેલું વર્ષ રહેશે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીએ વર્ષ બે હજાર છવ્વીસમાં કરવાના તમારા ઉપાયો વિશે. તો જ્યારે પણ તમે તમારા જીવનસાથીને મળવા જાઓ છો અથવા ડેટ પર જાઓ છો, ત્યારે હંમેશા તમારી સાથે એક નાનો પીળો ડ્રેસ અથવા પીળા કલરનો ટુકડો અથવા રૂમાલ ખિસ્સામાં અવશ્ય રાખો. એમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ કન્યા રાશિના જાતકોની. તો બુધના શાસન હેઠળ કન્યા રાશિના લોકો વ્યવહારુ અને વિશ્લેષણાત્મક સ્વભાવના હોય છે. તમે સંપૂર્ણતાવાદી હોવ છો અને સેવા, સુધારણા અને સંગઠનમાં વિશ્વાસ રાખો છો. તમે તમારા જીવનને આયોજનબદ્ધ અને તાર્કિક રીતે જીવવાનું પસંદ કરનારા હોવ છો. દરેક સમસ્યાના વ્યવહારુ ઉકેલો શોધવાનો તમારો પ્રયાસ કરો છો. તમારામાં આ ગુણ તમને મદદરૂપ, જવાબદાર અને વિશ્વસનીય વ્યક્તિ બનાવે છે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે તકો અને પડકારોથી ભરેલું રહેશે. ગ્રહોની ગતિને કારણે તમારે સાવધાની સાથે હિંમત પણ બતાવવી પડશે. ક્યારેક ધીરજની કસોટી પણ થઈ શકે છે, પરંતુ એકંદરે આ વર્ષ તમારા માટે વૃદ્ધિ અને સ્વવિકાસ લાવશે, જો તમે પરિવર્તન માટે તૈયાર હોવ અને હિંમત ન હારો તો. પરિણીત કન્યા રાશિના જાતકો, વર્ષની શરૂઆતમાં તેમના જીવનસાથી સાથે કેટલાક નાના મતભેદો થઈ શકે છે, જે તમારી સમજણ અને ધીરજની કસોટી કરશે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વાતચીતમાં સાવચેત રહો અને તમારા વિચારો અને લાગણીઓને યોગ્ય રીતે શેર કરો. આ સમયે તમારા જીવનસાથીની જરૂરિયાતોને સમજવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. વર્ષના બીજા ભાગમાં તમારા પ્રેમ જીવનમાં સુધારો થશે અને સંબંધો મજબૂત બનશે. જે લોકો અપરિણિત છે તેઓએ વર્ષના પહેલા ભાગમાં ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં ભાવનાત્મક સુરક્ષા અને વિશ્વાસ વધશે અને કેટલાક લોકો માટે સંબંધને આગલા સ્તર લઈ જવાની તકો પણ બનશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ કન્યા રાશિના જાતકોને પ્રથમ ભાગમાં કાર્યસ્થળમાં પડકારો અને જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતા લોકોએ ધીરજથી કામ લેવું જોઈએ અને ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય ન લેવો જોઈએ. જૂન પછી ગુરુની ચાલ તમારા માટે નવી સફળતાઓ અને તકો લાવશે. વ્યવસાયમાં નવા સોદા અને સહયોગ તમારા માટે ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓને સખત મહેનત દ્વારા સફળતા મળશે, જો તેઓ આત્મવિશ્વાસની સાથે ધીરજ પણ જાળવી રાખે તો.
વર્ષ બે હજાર છવ્વીસ મુજબ વર્ષની શરૂઆતમાં કેટલાક અનિચ્છનીય ખર્ચ થઈ શકે છે, તેથી બજેટ બનાવીને રાખો અને વધુ પડતો ખર્ચ કરવાનું ટાળો. ખાસ કરી અને બજારની અસ્થિરતા વચ્ચે સમજદારીપૂર્વક રોકાણ કરો. વર્ષના બીજા ભાગમાં નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમને પગાર વધારો, સફળ વ્યવસાયિક સોદા અથવા નફાકારક રોકાણોથી ફાયદો થશે. વર્ષનો અંત સોના અને મિલકત ખરીદવા માટે અનુકૂળ તમારા માટે રહેશે. વર્ષની શરૂઆતમાં પરિવારમાં કેટલીક ગેરસમજણો થઈ શકે છે. દૂર રહેતા લોકો તેમના માતા પિતાથી દૂર રહેવાનું દુઃખ અનુભવી શકે છે. ભાઈ બહેન અને સાસરિયા સાથેના સંબંધો સામાન્ય રહેશે, પરંતુ માતૃત્વના સંબંધો થોડા તણાવપૂર્ણ બની શકે છે. કન્યા રાશિ માટે વર્ષ બે હજાર છવ્વીસ શીખવાનું વર્ષ, ગોઠવણ કરવાનું અને ધીરજનું વર્ષ રહેશે. જો તમે સમજદારીપૂર્વક કામ કરો તો પ્રેમ અને પારિવારિક જીવનમાં સુધારો શક્ય છે. કારકિર્દીની શરૂઆતમાં ધીરજ રાખો, પછીથી પ્રગતિ નિશ્ચિત રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, પરંતુ તમને રોકાણ માટે સારી તકો પણ મળશે. યોગ અને ધ્યાન દ્વારા તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને માનસિક સંતુલનને જાળવો. આ વર્ષે તમને ધીરજ, મહેનત અને સમજણ સાથે તમારા બધા ક્ષેત્રોમાં સુધારો કરવાની તકો મળશે. જીવનના દરેક પડકારોમાંથી શીખવું અને આગળ વધવું એ સફળતાની ચાવી બનશે. કન્યા રાશિના જાતકો, વાત કરીએ વર્ષ બે હજાર છવ્વીસના તમારા માટેના ઉપાયોની, તો સંબંધ કે લગ્ન જીવનમાં આકર્ષણ વધારવા માટે પૂર્ણિમાની રાત્રે ડેટ પર જવાનો કે ડિનર પર જવાનો પ્રયત્ન આ વર્ષમાં કરજો, જે તમારા માટે ઉત્તમ રહેશે.